78માં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી. ભારત પાકિસ્તાન બોર્ડર પર દેશભક્તિનો રંગ જોવા મળ્યો. નડાબેટ બોર્ડર પર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. બીએસએફના વડાએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. સ્વતંત્રતા પર્વને લઈને દેશભક્તિના અનેક કાર્યક્રમો યોજાયા. 78માં સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ. મુશ્કેલ પરિસ્થિતિમાં પણ જવાનોનો જોશ ખૂબ જ હાઈ જોવા મળ્યો.
આ છે નડાબેટ બોર્ડર, જ્યાં અસહ્ય ગરમી પડી રહી છે અને એ 50 ડિગ્રી સુધી આવી જાય તેવી ગરમી હોય છે. શિયાળામાં અહીં કડકડતી ઠંડી પડે છે અને ચોમાસામાં અવિરત વરસાદ પણ વરસતો હોય છે. આવા વચ્ચે તમામ જે બીએસએફના જવાનો છે તે ખડે પગે 24 કલાક દુશ્મન દેશ નાપાક જે પાકિસ્તાન છે તેના ઘૂસણખોરી ના થાય તે માટે નજર રાખી રહ્યો છે. તેઓ નજર રાખી રહ્યા છે, તેમની સુરક્ષાને લઈને આપણે સુરક્ષિત રહીએ છીએ. ખાસ આપને બતાવવા માંગીશ કે આ જે બોર્ડર છે તે બોર્ડરની ફેન્સિંગ છે અને આ ફેન્સિંગની પાછળ રણ જોઈ શકો છો તો અને રણની પાછળ જે ગ્રીનરી છે તે પાકિસ્તાનનો વિસ્તાર શરૂ થાય છે. એટલે કે આ નડાબેટ બોર્ડર છે, ખાસ બનાસકાંઠા સુઈગામ પાસે આવેલી નડાબેટ બોર્ડર છે. અને અત્યારે હાલ અમારા સ્થાનિક સહયોગી જે છે યશપાલસિંહ, ખાસ આજે 15મી ઓગસ્ટ છે, 78મો સ્વાતંત્ર્ય પર્વ જે ઉજવણી થઈ રહી છે, કેવો માહોલ, શું કહેશો?
ચોક્કસ સચિનભાઈ, આજે સમગ્ર દેશની અંદર અત્યારે ભારત માતાની જય બોલી રહ્યા છે લોકો, કારણ કે આજે 15મી ઓગસ્ટ છે અને આજનો દિવસ એક દેશભક્તિનો દિવસ છે. જ્યારથી સવારથી વ્યક્તિ ઊભો થાય છે ત્યાંથી જ એક દેશભક્તિ એનામાં રંગાયેલી હોય છે. ત્યારે આજે નડાબેટ ખાતે આપણી ટીમ અત્યારે પહોંચી છે. સમગ્ર આજે જે નડાબેટ બોર્ડરનો જે અત્યારે ઝીરો બોર્ડર પર છે, જે પાકિસ્તાન આવેલું છે પાછળના ભાગની અંદર, ત્યારે અહીંના જવાનો એક ચોમાસું હોય, ચાહે શિયાળો હોય, ચાહે ઉનાળો હોય, ગરમી હોય કે ઠંડી હોય કે પછી વરસાદ હોય, એની અંદર એક અહીંયા 24 કલાક જે સેવા આપી રહ્યો છે ને, ત્યારે આપણો દેશ એ ભારત એ અત્યારે તમામ લોકો, એટલે કે આપણે તમામ લોકો આરામથી સૂઈ શકીએ છીએ અને જીવી શકીએ છીએ, માત્ર એ દેશના જવાનના કારણે. આ દેશનો જવાન સવારથી માંડીને સાંજ સુધીને સાંજથી સવાર ડ્યુટી કરી રહ્યો છે ને આપણે સવારથી સાંજ કહી શકાય કે કામ અને સાંજથી સવાર આપણે સૂઈ રહ્યા છે, એ માત્ર આ દેશના જવાનના કારણે આપણે સૂઈ રહ્યા છે.
ખાસ યશપાલસિંહ, 1965 અને 1971માં ભારતે પાકિસ્તાનની જે સેના છે તેને પરાસ્ત કરી હતી. ત્યારબાદ અહીં છેલ્લા કેટલાક વર્ષોથી પ્રવાસન સ્થળ તરીકે લોકો, પર્યટકો અહીં આવી રહ્યા છે, મ્યુઝિયમ પણ બની રહ્યું છે. કેવો ને કેટલો વિકાસ ને કેટલા લોકો અહીં આવી રહ્યા છે, વિકાસ કેવો થઈ રહ્યો છે?
ચોક્કસ તો વિકાસની વાત કરવામાં આવે તો આજે 5-10 વર્ષની અંદર ખૂબ જ આ નડાબેટનો વિકાસ થયો છે. સાથે સાથે ટુરિઝમ, ત્યાંથી બહારથી લોકો અહીંયા ખૂબ જ યુવાનો, સાથે સાથે વિદ્યાર્થીઓ પણ અહીંયા આ માણવા માટે ખૂબ જ આવતા હોય છે. ઝીરો પોઈન્ટ જે બોર્ડર છે, અહીંયા પાછળના ભાગમાં પાકિસ્તાન આવેલું છે, તેને લઈને એક લોકોમાં ઉત્સાહ હોય છે કે ચલો આપણે જોવા જઈએ કે શું છે ત્યાં. ત્યાં આ દ્રશ્યો જોઈએ. સાથે સાથે નડાબેટની અંદર પણ ટુરિઝમ દ્વારા તેમજ બીએસએફના જવાનો દ્વારા અલગ અલગ રીતે કાર્યક્રમો કરવામાં આવે છે. સાથે સાથે જે સાંજના સમયે જે બીએસએફ દ્વારા અલગ અલગ કાર્યક્રમો બતાવવામાં આવતા હોય છે, તેને લઈ લોકો ખૂબ જ ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં આ નિહાળવા માટે આવતા હોય છે.
ચોક્કસથી, તો ખાસ કરીને આ નડાબેટ બોર્ડર છે ને અહીંના જવાનોની દિલની એક જ ઈચ્છા હોય છે કે जिस मिट्टी से जन्म लिया है इस मिट्टी के किसी शाम काम आए, अगर इस बॉर्डर के जवानों में किसी दिन शहीदी में अपने भी लिस्ट में नाम आए किसी शाम, ये सोच के हर जवान इस बॉर्डर पे अपना जो है काम कर रहे हैं। कैमरा पर्सन योगेश ठक्कर के साथ सचिन कड़िया, Gujarat First, Nadabet border.
તો જે રીતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી છે તે સ્વાતંત્ર્ય પર્વની નડાબેટ ખાતે પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા. બીટિંગ the retreat પણ યોજાઈ.